પોરબંદરમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે ત્યારે શહેરમાં ચોપડા, નોટબુક અને સ્કૂલ યુનિફોર્મની ખરીદીનો ધમધમાટ શરૂ થયો છે. ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે નોટબુકના ભાવમાં ઘટાડો થતાં વાલીઓને રાહત મળશે. porbandar સહિત રાજ્યભરમાં તેર જૂનથી નવું શૈક્ષણિક સત્ર શરૂ થયું છે ત્યારે શહેરમાં બુક સ્ટોલ પર વાલીઓ અને વિદ્યાર્થીનો ચોપડા ખરીદી માટે ઘસારો જોવા મળી રહ્યો છે. જોકે આ વખતે સ્ટેશનરીના ભાવમાં દસ ટકા જેટલો ઘટાડો થતાં વાલીઓને રાહત થાય તેવા સમાચાર જાણવા મળી રહ્યા છે. આ વર્ષે નોટબુકના ભાવમાં બારથી પંદર ટકા જેટલો ઘટાડો જોવા મળે છે. પેપરના ભાવમાં ઘટાડો થયો હોવાથી આ વર્ષે નોટબુકના ભાવમાં પણ ઘટાડો છે એમ સ્ટેશનરી વ્યવસાય સાથે સંકળાયેલા વેપારીઓએ જણાવ્યું હતું.
હું અશ્વિન જોશી, સ્મિત સ્ટેશનરી, porbandar. પાઠ્યપુસ્તકમાં, નવનીતમાં કોઈ જાતનો ભાવ વધારો આવ્યો નથી. ચાલુ ફૂલસ્કેપ અમદાવાદની જે લોકલ માર્કેટ છે એમાં પંદર વીસ ટકાનો ઘટાડો છે.
ઘટાડાનું શું કારણ લાગે છે?
કાગળ બજાર ડાઉન ગઈ.
નોટબુક ને ચોપડામાં ભાવ ઘટાડો.
પાઠ્યપુસ્તક, નવનીતમાં કોઈ ભાવ વધારો આવ્યો નથી.
વેચાણ કેવું છે અત્યારે?
વેચાણ સારું છે.
દર વર્ષે નવા સત્રના આરંભ સાથે વાલીઓ માટે સંતાનોના ચોપડા સહિતની સ્ટેશનરીની સામગ્રી વધતા ભાવ ચિંતાનો વિષય બને છે. છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન નોટબુકના ભાવમાં પચીસથી ત્રીસ ટકાનો વધારો જોવા મળ્યો હતો. જો કે આ વખતે ચિત્ર થોડું બદલાયું છે. આ વર્ષે નોટબુકના ભાવમાં બારથી પંદર ટકા જેટલો ઘટાડો થયો હોવાથી વાલીઓને મોટી રાહત થશે. Dipul Popat, Gujarat News, Porbandar.